સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી recipe લઈને. તો આજે આપણે બનાવવાના છે ભાવનગરી ગાંઠિયા. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની ભાવનગરી ગાંઠિયાની recipe. તો ભાવનગરી ગાંઠિયા બનાવવા માટે તેમાં શું શું વસ્તુની જરૂર પડશે તે હું તમને બતાવી દઉં. તો ભાવનગરી ગાંઠિયા બનાવવા માટે મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે 500 ગ્રામ, અને ચણાનો લોટ મેં સાળીને લીધો છે. અને હવે તેમાં આવશે મરીનો ભૂકો. તો 2 ચમચી જેટલો મરીનો ભૂકો એડ કરી દઈએ અને 2 ચમચી અજમા.
અને અજમા આ રીતે હાથેથી ક્રશ કરી અને નાખવાના, જેથી કરી અને અજમાની સુગંધ સરસ આવે છે. તો બસ હવે બધી જ વસ્તુ આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ.
લોટ બાંધવા માટે આપણે પાણી અને તેલનું મિશ્રણ બનાવવાનું છે. તો મેં અહીંયા એક વાટકીથી થોડુંક ઓછું તેલ લીધું છે અને તમે જેટલો લોટ લેતા હોય તે પ્રમાણે પાણી અને તેલનું મિશ્રણ બનાવવાનું છે. અને જેટલું મેં તેલ લીધું હતું તેટલા જ પ્રમાણમાં મેં પાણી લીધું છે. હવે આવશે 1 ચમચી પાપડ ખાર, અને પાપડ ખારની જગ્યાએ તમે બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ પાપડ ખારથી સારું રિઝલ્ટ આવશે. અને 1 ચમચી નમક. તો બધી જ વસ્તુને 1 મિનિટ સુધી મિક્સ કરી લઈએ. બધી જ વસ્તુ મિક્સ થઈ અને આપણું આ રીતનું વ્હાઈટ મિશ્રણ થઈ ગયું છે તૈયાર, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગાંઠિયાનો લોટ બાંધી લઈએ. તો આપણે જે અહીંયા મિશ્રણ તૈયાર કર્યું છે થોડું થોડું લોટમાં એડ કરતા જઈએ અને લોટ બાંધી લઈએ, અને ભેગુંથી આપણે મિશ્રણ એડ નથી કરવાનું. તો લોટ આપણો બંધાઈ ગયો છે અને આપણે જે પાણી અને તેલનું મિશ્રણ બનાવ્યું હતું તેમાંથી જ મારે લોટ બંધાઈ ગયો છે. જો તમારે પાણી ઘટે તો તમે થોડું પાણી એડ કરી અને લોટ પરફેક્ટ કરી લેજો. ગાંઠિયા બનાવવા માટે આપણો લોટ તૈયાર નથી, તો લોટના 2 ભાગ કરી અને આપણે લોટને 3થી 4 મિનિટ માટે મસળવાનો છે. તો આ રીતના થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટને મસળી લઈએ. તો લોટ મસળશું સારી રીતે તો જ આપણા ગાંઠિયા ક્રિસ્પી બનશે. તો 3થી 4 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણો લોટ સારી રીતે મસળાઈ ગયો છે. તમે જોઈ શકો છો કેટલો સ્મૂથ થઈ ગયો છે આપણો લોટ અને કલર પણ બદલાઈ ગયો છે.
અને આ જે આપણે સાઈડમાં લોટ રાખ્યો હતો તે લોટ અને આ લોટ તમે જોઈ શકો છો, કલર બદલાઈ ગયો છે. તો હવે આ લોટને પણ આપણે આ જ રીતના મસળી લઈએ.
તો હવે આ લોટને આપણે ચમચીની મદદથી ભેગો કરી લઈએ અને હાથમાં મેં થોડું તેલ લગાવી લીધું છે, જેથી કરી અને લોટ હાથમાં ચોટે નહીં. તો બધો જ લોટ ભેગો કરી અને મેં આ રીતના બે લુવા બનાવી લીધા છે. તો ગાંઠિયા પાડવા માટે મેં આ મશીન લઈ લીધું છે, જેને હંસોપ કહેવામાં આવે છે. આપણે સેવ બનાવવાનું અને તેમાં આ મોટા કાણાવાળી ગાંઠિયા પાડવાની ચકરી આવે છે, તો તેનાથી આપણે ગાંઠિયા બનાવશું. ચકરીમાં થોડું તેલ લગાવી અને આપણે મશીનની અંદર નાખી દઈએ અને મશીનમાં પણ થોડું ફરતું તેલ લગાવી દઈએ, જેથી કરી અને લોટ છોટે નહીં. તો આ રીતના ચમચીની મદદથી આપણે મશીનમાં લોટ ભરી લઈએ. તો આ રીતના મશીન ભરી અને થોડું આંગળીની મદદથી પ્રેસ કરી દેવાનું અને ઉપર થોડું તેલ લગાવી દેવાનું. તો હવે આપણે મશીનને બંધ કરી દઈએ. તો ગાંઠિયા તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે અને એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું કે ગાંઠિયા પાડતી વખતે ગેસની ફ્લેમ હંમેશા મીડિયમ જ રાખવાની છે, જેથી કરી અને તેલની વરાળ આપણા હાથમાં ના લાગે. તો બસ આ જ રીતના ગોળ રાઉન્ડ શેપમાં મશીન ફેરવતું જવાનું અને ગાંઠિયા બનાવી લઈએ. તો એકાદ મિનિટ જેવો ટાઈમ થાય એટલે આપણે ગાંઠિયાને પલટાવશું. ગાંઠિયાને પલટાવવાની આપણે ઉતાવળ નથી કરવાની અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ આપણે ગાંઠિયાને તળવાના છે, જેથી કરી અને આપણા ગાંઠિયા અંદરથી સરસ રીતે તળાઈ જાય અને ક્રિસ્પી બને. તો બસ આ જ રીતના બંને બાજુ પલટાવતું જવાનું અને ગાંઠિયા તળી લઈએ. તો 3થી 4 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણા ગાંઠિયા સરસ રીતે તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, સેજ કલર પર બદલાઈ ગયો છે. તો બસ આ જ રીતના આપણે બધા જ ગાંઠિયા બનાવી લઈએ.
તો બધા જ ગાંઠિયા આપણા થઈ ગયા છે તૈયાર. તમે જોઈ શકો છો કેટલા ક્રિસ્પી થયા છે આપણા ગાંઠિયા. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો બસ આ હતી આપણી આજની ભાવનગરી ગાંઠિયાની recipe. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી recipe સાથે, ત્યાં સુધી બાય બાય.